હેલો ગાઈસ, તો કેમ છો બધાય? મજામાં? આપણે આવી ગયા પાછા વીડિયો લઈને, એક નવો વીડિયો. વીડિયો તો જૂનો છે, પણ આમાં આપણે મિત્રો એડિટ કરવાનો ટાઈમ ન મળતો હોય મારે, કેમ કે અટાણું કેશોદ છે નવરાત્રિનું લાઇટ ડેકોરેશનનું, અમે જાઉં છું લાઇટમાં કામમાં. તો હમણાં ચાર પાંચ દિવસ છે અમે કામ જ હાલે નવરાત્રિનું. આપણે જોઈ લેજો અહીં આ ગોડાઉને અમે છે અત્યારે. તો લાઇટનું કામ ચાલુ હોય તો ભાઈ વીડિયો એડિટનો ટાઈમ ન મળે, એટલે વીડિયો થોડાક આપણે લેટ આવી શકે. થોડાક ટાઈમ હમણાં એવી કાંઈ રહેવાની છે. તો આપણે હવે સાપની વાત કરી લઈએ તો ઈસરા હતો આપણે સાપ, બ્રાહ્મણ સાપ હતો, ઝાડમાં ફસાઈ ગયો હતો. તો અમે ઝાડ કાપી અને સેફટીથી આપણે સાપને કાઢી લીધો. થોડીક વાર લાગી હતી, કેમ કે ઝાડમાં ફસાઈ ગયું હોય એટલે વાર લાગે થોડીક. પછી અમે એને તમે આપણે કહીએ એમ કે જંગલમાં આપણે રેસ્ક્યુ કરી દીધો. અમારે ત્યાં નદી છે, જંગલ વિસ્તાર એવું છે, ત્યાં રેસ્ક્યુ કરી દીધો સાપને. બીજો એક સાપ પણ હતો, પણ એ ભાઈ કહેતા હતા કે તમે આવ્યા પહેલાં થોડીક વાર પહેલાં જ વહી ગયો. તો અમે થોડોક ગોતતો હતો પણ મળ્યો નહીં. તો એક હતો, એને અમે બચાવી લીધો અને જંગલમાં રેસ્ક્યુ કરી દીધો. તો હવે આપણે વીડિયો વીડિયો જોઈ ગયો. અને હા, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. સબસ્ક્રાઈબર આપણે વધવા માંડ્યા છે, થોડોક સપોર્ટ આપતા રહીજો એટલે આપણે ફાયદો થાય. અને હા, અમે આપણે સાપ પકડીએ એકદમ ફ્રી ઓફમાં પકડીએ, અને સાપના જે પણ કંઈ પૈસા લઈએ અમે એ બધા આપણે ગરબીમાં ડોનેટ કરી દઈએ. એટલે ગરબીના જે છોકરીઓ આપણે નવરાત્રિ દરમિયાન રહે છે ગરબીમાં, અમારું ગ્રુપ છે ગરબીનું, અને અમે પોઈન્ટ્સ બનાવીએ, એ પોઈન્ટ્સ ફાળી દેવાની અને જે કંઈ પૈસા આવે એ બધા ગરબીમાં આપી દઈએ. ચાલો હવે વીડિયો જોઈ લ્યો.
આ છે રામણું છે.
મોટું આ બાજુ મોઢું અહીં છે.
નહીં નીકળી શકે એમ કે બોર હું કેમ કરે ભાઈ?
એ તો બહુ વહીનું થાય નીકળે.
બળ તો અહીંયા બિસાડે બહુ કર્યું નીકળે.
એની તાકાત પ્રમાણે હવે પૂરું થઈ ગયું.
આ સિસ્ટમ સારી હમ બધું પકડવાનું.
આ બાજુ પકડીએ.
તારે રાખવું જોઈએ.
કડો ચાલુ ચાલુ છે, સાવ છે, બંધ ન
હે
રામણું છે કે કારસરો હે?
કરતો.
આમ કરીને આમ પકડી લેવાય.
રામણું છે એલા. બોલો, ધારીએ જોઈ બેટા તાર.
સાકું જોવા ભાઈ,
હાલે સાકુ દેજે ભાઈ.
કાતર હોય તો લઈ લે, કાતર હોય તો વધારે સારું.
સાકું અહીં હારી.
કાકુ યાર છે, અણી અસલ વાળી છે.
હા,
ભાઈ તું હમણાં બટા.
એ ઘડીક પહેલા તો આ હતો, પકડાઈ ગયું મોઢું.
તું અહીં આવતો રહો, આ પકડી લે.
દબાઈ જાય, ખોલ નાખીને ક્યાંક તો કઈ નવી ગયો નથી ને.
અરે એ બધા છે ભૂમિ નવી ગયો હું
ઓય તો વાંધો.
તળે રાખી તોડે
મોઢું તો સરખું.
એમ એમાં ઓલી પર
હા, વસારે છે જબરજસ્ત ન્યા જ છે.
આમ ન આવવા દેતા.
ધ્યાન રાખજે ભાઈ, લાગે નહીં એને, ઓછો ન કરતા.
એને એ તો એને ખબર છે, ભલે જરાક રહી જાય જા વાંધો.
નહીં તો તો મરી જાય ને બિચારા, તો તો એનું ઈ થાય.
તો બેસી જાય ને.
વટ બેસી જાય તો બિચારાને હું
એ આગળથી પેલા લેતી જાય
આગળ તો નીકળી જાય એમ.
નથી નીકળે. મેં શીખાઈ ગઈ છે.
એમ તો થાકી ગયો, કઈ એનો હેરાન થાય.
આમાં કેમ પુરાણું
એ અહીંથી પાડ્યો અમે.
અહીં નારિયેળી હતો, હું તો આમ કાઢીને ઉયો જાય. વખતનો અહીંયા આવીને આમાં
ઠીક છે, ઝીણકું બાસકું લઈ આવો ને, બાસકું આપણે ઝાર ભર લઈ બેટા.
બે ઘુમરા માર્યા ને વખતનો વીંટાઈ ગયો.
ઓલા ખરનું છે ને બાસકું,
હું કહું
વિચારો હે કે
એ ઈ બાસકું ના લે ભૂંદરી, ઓલું ખરનું દે,
હવે આ બધું
નીકળી જાય એમાં.
ખરનું બાસકું દે.
એ તૂટી ગયો, નીકળી જાય એમાંથી.
તૂટેલો હે આ બાસકી તો સારી છે.
તો મહી ગયો
પછી આ ઝારના વીંટા બધા આમાં જ હતા.
મારે ઘઉં ભરવા થાય કે ઘઉં ભરવા થાય કે એમ કે
હોય નહીં કા ગાતા મૂકો. એ તો બરોબર છે, પણ હવે આનાથી વધારે શું હોય?
પછી આ વીંટા કાઢ્યા મેં તો આમાં હલવાઈ ગયો. હું કહું હવે આ
એટલે ઓલું ઓલું બાસકું લઈ આવો, ભરી દઈએ દબાવી.
હલવાણો હે ખેર બાકી તો વયો જાય.
હું કહું હવે આપણું કામ નહીં.
હા, દબાવીને ભરી દઈએ.
મોઢું પેટું લાગે.
એ સીપીઓ મારી દીધો
એક સીપીએ મૂકતો છે ને ભાઈ,
હવે એને ખબર પડી ગઈ, હવે એને ખબર પડી ગઈ તો સાનું મુનું થઈ ગયું.
ત્યાં પકડવા માંડી
અરે બલાંગુ મારતો તો
કેવા તૈયારો છે, ત્રણ વાગ્યાનો છે.
એ હેરાન.
હવે
એને ખબર પડી ગઈ કે આ આપણે છૂટો કરે.
એક જ ઠેકાણે વીટલાણો તો
હું સેટો નાખી છે મારા ભાઈ.
નહીં નહીં, બે ત્રણ ઠેકાણે વીંટાય, પાછો વીંટાય વીંટાણું.
એમ તો પાછો રહી રહીને
આ ક્યાં નાખો નગરપાલિકા.
કેશોદ નગરપાલિકા
હું તો બી જો આ એક હતો હજી, આમ જો
આ તમે મોડા આવ્યા, નકર હજી એક
બે હતા.
નગાડી ગયો
હતો. હે, બે હતા તઈ
રહ્યો
નિરાશ રાખ ને, પણ અમે તને ઓલું કરવા જ આવ્યા.
હા, તને છૂટો કરવા આવ્યા,
જો ક્યાં વીટાઈ ગયો હે ને, લાગે ને હોય સાફો
ટાઈગર લાગે.
ખાઈ ગયો, ખાઈ ગયો.
ખાતો તો જાય ઉપર બગીચો.
નારિયેલી માંથી હતો.
ત્રોપા પીવા આવ્યો હતો.
આનું બગીચો કર્યો પણ તે મને એમ લાગે
નારિયેલી
સીપીઓ તમારો ભાઈ બરોબર દબાણો નથી હો.
એને કે
સીપીઓ છોટી જાય તમારો. એમાં જે ઓઇલ પાણી કરી ગયો. જો હઈ જો સીપીઓ દબાવો ભાઈ,
કેમ બેઠો?
દબાઈ થઈ ગયું વધારે.
સીપીઓ દબાવો.
ફૂલ પ્રેશર.
નથી હજી તમે તો સીપ
વાંધો નહીં, વાંધો નહીં, ભલે.
નવો લઈ લીજે હો સીપીઓ.
હા ભરોસો ન કરે
આ બપ કાયમી થઈ ગયા આનું.
તો તો આમાં ભાઈ કઈ નક્કી ન હોય યાર.
ઓરિજિનલ નથી ને છોકરા, ડુપ્લિકેટ છે.
બે ઓલું હે રામણું હે.
ત્રણ વાગ્યાની વાત છે.
તો એને ભાઈ
હા, આમ સાઈ નતો પીધી.
અહીંયા આ બા બાલાગામમાં એક ગયા.
તો થાયકો એવો બાપા.
હા,
આ બાલાગામ ગયા હતા, જાતા હતા, મેં ફોન કર્યો હતો.
અહીંથી તો પકડી તો ગયા, હમણાં દીવો આવવા મળ્યા.
એક તો લીમડે હતો, એ તો ક્યાંય ગયો હોય પાછો.
એ તો જરાક મોડા આવ્યો, વહેલા આવ્યો તો બે ભેગા આવે.
વહેલા આવ્યો તો બે પકડી લેતા.
હાઠીકું કાઢ નાખ્યું હતું
અરે ઓલો આતલા ઓલો ધુહરું ભેગું
એ તો કહું.
ખરિયા
અરે એ ખેંચ લીધું તું અહીં વીટાણો
એમાં જ આ હજાર નકર તો ખેંચે ન જાય.
હજી છે આગળ. અહીંયા છે કે
ધુહરાનો વજન છે.
કાઢું ભાઈ.
નીકળી ગયો હવે.
તો આમ ખેંચવા લાગ્યો.
હાલે
આમ આવવાનું
પકડી રાખજો.
જોયો આટી મારે.
આટી મારે તી.
હવે આમ આવતું હતું, કામ કરવા દે બિચારા. અમે એનું કઈ કામ નથી કર્યું, એનું વાહે સોય.
ઊભા રહી.
મૂકો.
નહીં તાતા
ના પૂછડી લેતા લેવા હે.
મૂકો.
વાહ,
નથી હવે.
ઉપર
એટલે પકડવામાં કેમ પકડી
પૂછડી નાખ.
એ આડે
મોઢાનું ઠેકડો મારે હો, ગધડીનો બહુ ઊંચો ઠેકડો મારે.
એ આગળ બધી થઈ ગઈ ઉલરેદી.
કઈ નહીં.
હું કહું પછી, હું કહું પછી ઉભો રહેજો, પકડો.
ભલે અહીંયા ઓલું કરી
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. હું કહું ને એટલે ચેક કરી દેજો. હું કહું પછી.
બોડી રહી ગઈ લાગે છે.
હમ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહી, પકડી રાખજો.
ભલે જો હા, મૂકો.
મજ આમ
એનો દોરો રેશમનો બાંધવાનો.
ભોરડી છે ને ઘણી વાર પાછી આવતી રહે.
ઓલો હજી હરિયો પડ્યો. હે સરા.
હું હું
હજી એક વાર કઈ પડ્યું.
હમ સ્ટાર્ટ કર્યો. ભાગતો નહીં, ઊભો રહી જાય. હારા પહાડ ને એક ના ખાઈ ગયો. એલા બે સાઈકલા કાકા
બે સાયકલા મોઢામાં છે લા.
હા, બ્રાહ્મણું લાગે,
દેખાય,
બ્રાહ્મણું છે, બ્રાહ્મણું છે.
હમ.
બે સાઈકલા ખાઈ ગયા. આ બાકી એવું નથી.
હા, કાબર ના ખાઈ ગયું.
હમ હમ.
કર દો બંધ.
એટલે જ ત્યાં આવે.